ગુજરાત પોલીસના ચારસો તોતેર લોકરક્ષક દળના જવાનો દેશની સેવા કરવા માટે પોલીસ ખાતામાં જોડાયા, જેમાં ગુજરાત પોલીસના ઇતિહાસમાં એકસો પચાસ મહિલાઓ પ્રથમ વખત લોકરક્ષક દળમાં જોડાઈ છે. બીએ, બીએડ, એમએ બીએડ અને પીટીસી કરેલી મહિલાઓએ શિક્ષકની શાંત અને આરામદાયક નોકરી પસંદ કરવાને બદલે દેશના લોકોની સેવા કરવાનો નિર્ણય લીધો.
કે મારા ફાધર હે ને પોલીસ હતા ને એટલે મને નાનપણથી પોલીસ બનવાની બહુ ઈચ્છા હતી એટલે મેં પોલીસ લાઈન પસંદ કરી.
પીટીસી કરવા પાછળ શું કારણ હતું? તમારું કંઈ સપનું હતું શિક્ષક બનવાનું કે પછી પોલીસ બનવાનું જ સપનું હતું?
પોલીસ બનવાનું જ સપનું હતું, પરંતુ હે ને આ તો ટકાવારી આવી અને બધાએ કીધું કે પીટીસીમાં જાઓ એટલે પીટીસી કરી લીધું. પણ પોલીસ બનવાનું પહેલેથી જ સપનું હતું.
નોકરી કરવા માટે.
એટલે કોઈ ઈચ્છા હતી, કોઈ સપનું હતું કે પોલીસ બનવાનું કે પછી?
હા મેડમ, મને ઈચ્છા હતી કે હું આ ખાતામાં જોઈન્ટ થઈશ.
લોકરક્ષક દળમાં જોડાયેલા જવાનોમાં છપ્પન અનુસ્નાતક અને એકસો સાહીઠ સ્નાતક છે. યુવાનોએ ઉચ્ચ શિક્ષણ મેળવીને ઊંચા પગાર મેળવવાને બદલે પોલીસ બનવાનો નિર્ણય કર્યો છે.
પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવવા માટે મેં બચપનથી મહેનત કરી. નાનપણથી જ ખાખી વર્દીનો મને બહુ જ શોખ હતો. જોઉં ત્યારે મોટો થઈ અને બનું તો પોલીસ જ બનું એ ધ્યેયથી જ બચપનથી ભણતો હતો અને ઘરવાળાએ, માતા પિતાએ બંને બહુ સહકાર આપી અને મેં ભણાયો અને મોટો થઈને આ ધ્યેય મેં પ્રાપ્ત કર્યું.
લોકરક્ષક દળમાં જોડાયેલા યુવક યુવતીઓ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં પોસ્ટિંગ મેળવીને ગુનાખોરીને ઘટાડવા માંગે છે, તેમજ સમાજમાં પોલીસ તરીકેની અને દેશના એક સાચા રક્ષક તરીકેની ઓળખ ઊભી કરવા માંગે છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Anita Patani, VTV, Ahmedabad.